હાય મિત્રો, કેમ છો? આપણી ચેનલમાં બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધા જ મિત્રોને Mahadev Bapa Sitaram. તો મિત્રો કેમ છો બધા? મજામાં મજામાં થઈશું આમ તો આપણા vlog જોતા એટલે. અને આપણે ઘણા ટાઈમ પછી આજે vlog ઉતાર્યો છે, તો આપણા vlogમાં ઠેઠ સુધી જોડાઈ રહેજો. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. અને આપણે ઘણા ટાઈમ પછી આજે vlog ઉતાર્યો છે અને આજે જોરદાર વરસાદ પડ્યો છે, તો બધે પાણી પાણી કરી નાખ્યું. તો તમે આપણા vlogમાં જોડાઈ રહો, હું તમને કેટલું કેટલું પાણી એવું દેખાડું અમારા ગામમાં. અને મિત્રો તમારા ગામમાં આ વરસાદમાં કેટલું પાણી આવ્યું કોમેન્ટમાં જણાવજો, કેટલોક વરસાદ પડ્યો, કારણ કે ઘણું બધું ધોવાણ થઈ ગયું, પાકને પણ નુકસાન થયું છે, કારણ કે એક ધરું પાણી જ પડ્યું. તો જોડાઈ રહો વિડીયોમાં, હું તમને દેખાડું. જો આપણે બધું ધોવાણ થઈ ગયું, જો એકદમ ક્લીન, ગારોય ધોવાઈ ગયો, એટલો વરસાદ પડ્યો. જો જો આપણે ભેહું શરીરને આવી છે, મસ્ત મજાની બેઠી છે. જુઓ ને જો અમારા જયદીપભાઈ ભેંસ દોવે છે.
હમ
જુઓ
હાંડિયા ઉપર ચડીને અડાયા વીણાય, હાંડિયા ઉપર ચડીને અડાયા વીણાય એમ કે.
એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
હા,
હા છે આપણે બુલેટ જોવા વરસાદ ધોઈ નાખ્યું, એકદમ નવું નવું બની ગયું. અને આ છે આપણી ભેંસું, જુઓ આ બધે પાણી ભરાઈ ગયું. આપણા તબેલાનો નજારો છે, જુઓ પાણી પાણી ભરાઈ ગયું, સુબો પાડી. અને આ જો આપણું ખેતર છે, ખેતરમાં પણ પાણી ભરાઈ ગયું છે. અને મિત્રો તમારા ખેતરમાં પણ કેટલુંક ધોવાણ થઈ ગયું છે તો આપણે કોમેન્ટમાં જણાવજો કેટલુંક ધોવાણ થયું છે, કારણ કે વરસાદ જ એટલો પડ્યો છે તો ધોવાણ થયું જ હોય. જો આપણે પાડિયું છે, આ બિચારીને ઠંડી ના લાગે એટલે દેશી જુગાડથી કોથળા ઓઢાડી દીધા, એટલે બધી દોવાઈ ગઈ છે અને નીર નીરાઈ ગઈ છે, એટલે એકદમ મસ્ત મજાની ખાય છે.
નિહાળા.
પાણી બહુ
તો મિત્રો, આપણે હવે ગામમાં સફર કરવા નીકળ્યા છે. તમે જો અમારે ગામની શેરી. મિત્રો, આ છે અમારા ઓખલાવાળા મેલડીમાનું મંદિર. આ છે અમારો શોખ. જુઓ, ખૂટિયા હેઠે મોજ કરે. વરસાદ આવે એટલે નીચે ઊભા છે. આ મિત્રો જુઓ, આ અમારા ગામની બજારમાં પાણી છે. તેને ધોધમાર વરસાદ આવેલો.
ઓહો,
લઈ લઈ મૂકી દે.
કેમ તો આમ
અહીંયા ઘડીક ઊભું રાખી દે, જાવ દે, આમ જવા દે ને. કેટલો ધોધમાર વરસાદ, છોકરા નાય છે જોવા. એટલો એટલો ગાડીના ટાયર બુડી જાય છે. આ જો નાના નાના છોકરાઓ નાય છે, એટલું પાણી ભરાઈ ગયું છે. અમારે જો ગટર છલકાય, આ બધું પાણી ભરાઈ ગયું છે જો. અને મિત્રો, ગામનું તળાવ છે. ફૂલ ઓવરફ્લો થઈ ગયું. ધીમે ધીમે આવે છે. તો આ બધું આ નાળા ઉપરથી પાણી ભરાવા માંડ્યું. તો નાળામાં પણ નથી માં તો એટલું પાણી આવી ગયું. અમારા ગામનો ચબૂતરો બનાવેલો છે, ચબૂતરો. આ જયેશભાઈ જોવો પાણી ગાડી હાંકે છે. આ રસ્તા પર એટલું પાણી ભરાઈ ગયું. અમારા ખીજડાવાળા મેલડીમાંનું બોર્ડ છે. ને કેટલું પાણી ભરાઈ ગયું છે અમારા ગામમાં. તમારા ગામમાં પણ ભરાઈ ગયું છે, કોમેન્ટમાં જણાવજો ગામ અને કેટલું વરસાદ આવી ગયો. જો આટલું બધું પાણી આવ્યું, અમારા ગામના સકડો ધોવે છે. તમે જોઈ શકો છો પાણી.
એન્જિન ડૂબી ગયો. ત્યાં વાત છે કરતા હતા.
આ મિત્રો અમારી શેરી બધી છે, શેરી બધીમાં પાણી નથી માં તો એટલો બધો વરસાદ આજે આવ્યો. મિત્રો, આ બધા ખેડૂત મિત્રોને બહુ નુકસાન થયું છે. આ બાજરી વાટેલી તેમાં પાણી ભરાઈ ગયું છે, તરવા મળી બાજરી. અને આ આપણી આપણું ખેતર છે.
ખેડૂત મિત્રોને આમ જોતા વરસાદ આવ્યો એ બહુ સારું કહેવાય, પણ બાજરીને એવી બધે વાટી છે એને નુકસાન. હવે આપણે આવી ગયા છીએ આપણે ખેતરની બાજુમાં એક તળાવ છે, તે તળાવ, કારણ કે આ આખું ચોમાસું વહી ગયું પણ આખું ખાલી જ હતું. પણ આ વરસાદમાં કેટલું ભરાણું આપણે જોઈએ, તો આપણે હાલો જોઈએ. ઓ ફૂલ ભરાઈ ગયું, જુઓ એકદમ આખું સલો સલ જોઈ શકો છો તમે. સાંજનું વાતાવરણ છે એકદમ, આ બધું જો ખેતરોમાંથી પાણી આવે છે, સલો સલ ભરાઈ ગયું. હવે આપણે વાંધો નહીં આવે ઉનાળા સુધી, પાણી ભેંસોને બેસવા અને એવું. જુઓ
પાણી ને હોય.
તો જો આપણે ખેતર જવાનો રસ્તો છે, એમાં પણ પાણી ભરાઈ ગયું છે. એટલે આપણે ખેતરમાં જાહેર ને એવું તો બધું સુઈ જ ગયું છે. જો ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. હવે ધીમે ધીમે જેમ વરસાદ રહી જાય છે એમ પાણી ખાલી થઈ જાય છે ખેતરમાં, પણ ત્યાં સુધી તો ખેતરમાં ભરાઈ જ રહે છે.
પાણી કેટલું
તો મિત્રો આપણે પગી ગયા છીએ આપણા ખેતર. તો ઝાપો દીધેલો છે એટલે આપણે અંદર નથી ગળવું, પણ જો આપણી જાહેર બધી જ પડી ગઈ છે. હવે ઊભી થતા તો વાર લાગે, થઈ જાય તો સારું. પણ જો પાણી ભરાઈ ગયું છે ખેતરમાં. આ છે આપણું આખું ખેતર, જો બધી જાહેર.
આટલું બધું ના આવ્યું.
અને આ આપણી માઇનિંગમાં વહી ગયેલી જમીન છે, જો એમાં વેણકામાં પણ પાણી આવ્યું છે. આ આપણી માઇનિંગમાં વહી ગયેલી જમીન છે અને હજી પણ જો વીજળી થાય છે, એટલે વરસાદ આવવાની સંભાવના તો ખરી, તો તો બધે પાણી પાણી થઈ જાય છે. આજનું વાતાવરણ થઈ ગયું છે, જુઓ એકદમ આમ તો શાંત ન કહેવાય. જુઓ ડેટકા બોલવા માંડ્યા છે, સાંભળો,
તમરા ડેટકા
તમરા ડેટકા બધું બોલે. જો આ છે ભૂરાભાઈ,
અને આ દર્શનભાઈ આવ્યા અમારે.
અમારા દર્શનભાઈ જો નાતા નાતા આવી ગયા.
હાય ગાસ, પાણી આવી ગયું છે એમ કે.
દસો બોલો દસુભાઈ, જો બોલા.
હાય ગાઈસ, પાણી આવી ગયું. આ તળાવ આખું થઈ પાણીનું ભરાઈ ગયેલું છે.
અને હવે અમારે નાવાનું છે. હવે અમે નાવા ધબકા
હમ
એટલે દસુભાઈ એવું કહે છે કે આ તળાવ ભરાઈ ગયો એટલે હવે આપણે નાવાની મજા આવી છે.
મારવા આવી છે. હમ
અને એમ તો કે video શેર કરજો એમ.
video શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો.
લાઈક કરજો.
તો જો મિત્રો અહીં કીધું છે, મારું નામ માનો તો કાંઈ નહીં, પણ આ દર્શનભાઈનું માનજો.
આ છે ભૂરાભાઈ. તમારે કાંઈ ભૂરાભાઈ કેવું છે?
કાંઈ નહીં, દસુભાઈ બોલી ગયા એટલે આવી ગયું.
તો હું ને જયેશભાઈ બે જો આંટો મારવા આવ્યા હતા. તો મિત્રો, આપણો video શેર કરજો. બધાના સપોર્ટથી આપણે આગળ આવીએ છીએ અને તમારા સપોર્ટ હોય તો તમારા ફોલો ઓલા શું કહેવાય, ફોલોઅર્સ તો નહીં પણ સબસ્ક્રાઈબ વધે અને બધાનો સપોર્ટ હોય તો આપણે આગળ આવીએ. એટલે સપોર્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. video તમારા મિત્રોને શેર કરજો અને એને કહેજો લાઇક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે. અને તમારા ગામમાં કેટલું પાણી આવ્યું એ કહેવાનું ના ભૂલતા મિત્રો, અને ગામનું નામ પણ જણાવજો. તો બધા જ મિત્રોને Mahadev, Bapa Sitaram. મળીએ નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બાય બાય.